નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ગયા છે ચલાલા દાન બાપુનું જે ધામ છે, દાનેવ ધામ ચલાલા જે ઓળખાય છે, ત્યાં આવી ગયા છીએ. અહીંયા આવવાનું એક કારણ છે કે વિશ્વની સૌથી નાના કદની જે ગાય છે તે ચલાલામાં આવી ચૂકી છે. તો આપણે દર્શન કરવા આવ્યા છીએ, કારણ કે ગાયને આપણે માતા માનીએ છીએ. આપણી સંસ્કૃતિ પ્રમાણે ગાય આપણી માતા છે. તો આપણે આજે ગાયના જે દર્શન કરવાના છે કે પુંગનુર ગાય કે જે આંધ્રપ્રદેશથી અમરેલી સુધી આવી, અમરેલીના ચલાલા ગામમાં. તો આપણે ગાય વિશે જાણશું, તે ગાયના કદ વિશે જાણશું અને એ ગાય ચલાલામાં કઈ જગ્યાએ જો તમારે જોવી હોય તો જોવા મળે છે. તમે મારી પાછળ ચલાલાનો આ ગેટ જોઈ શકો છો. અહીંયાથી ચલાલા, અહીંયાથી તમારે ક્યાં જવું અને સંપૂર્ણ વિડીયો તમે અંદર જોઈએ જોજો તો અંદર તમને બધી જ વસ્તુ બતાવીશ. તો બન્યા રહ્યો વિડીયોમાં.
અમે લોકો અત્યારે ચલાળાની મુખ્ય બજારમાં પહોંચી ગયા છે પહોંચી ગયા છીએ અને અમરેલીથી ચલાળા ચોવીસ કિલોમીટર દૂર છે. અને સામેની બાજુમાં તમે જે રસ્તો જોઈ શકો છો, આંબેડકર ચોક, સામેની બાજુનો જે રસ્તો છે તે ખાંભા તરફ જાય છે અને અમારા લોકોને અત્યારે ધારીના રોડ તરફ જવાનું છે. અને જે આ ગાયની અમે વાત કરીએ છીએ તે ગાય જે ગાયત્રી ગૌશાળામાં આવેલી છે તે ધારી રોડ ઉપર છે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો, તમને બતાવી. અને જો તમે લોકો ચલાળા આવો તો અહીંના અહીંયા ભીમનાથ મહાદેવ પ્રખ્યાત છે, દાન મહારાજ પ્રખ્યાત છે અને અહીંના ચલાળાના ગોટા અને ભજીયા દાનેવ એ ખૂબ પ્રખ્યાત છે. તો તમે જરૂર ને જરૂર ખાવા જજો. અને મંદિર
હવે અત્યારે આપણે યુગ નિર્માણ ટ્રસ્ટ દ્વારા ચાલતી ગાયત્રી વિદ્યાલય, આ મારી પાછળ તમે જોઈ શકો છો તે ગાયત્રી વિદ્યાલય છે. અને ગાયત્રી વિદ્યાલયની બાજુમાં આ એક નાનકડી એવી ગૌશાળા છે. આમ તો આપણા ગુજરાત અને આપણું ગીર, ગીરની ગીર ગાય પ્રખ્યાત હોય, પણ આજે આપણે જોઈશું આંધ્રપ્રદેશની પુંગનુર ગાય કે જે ગાયનું કદ એકદમ નાનું છે, વિશ્વની સૌથી નાના કદની ગાય. તો આપણે એને નિહાળી રહ્યા છીએ. તો આ આ છે ગેટ છે, આની અંદર છે ને બધાને જોવા દે છે. મેં તમને કીધું એમ અમારી જોડે અત્યારે મુછડિયાભાઈ છે અને આ જો યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત કૃષ્ણ ગૌશાળા ચલાલા. મેં તમને કીધું એમ કે આપણું જે ગુજરાત છે એમાં ગીર ગાય પ્રખ્યાત છે. જોઈ શકો છો ગીર ગાય તમને શરૂઆતમાં જ હજી બહાર આપણે વાત થઈ અને અંદર જ ગીર ગાયના દર્શન કરી શકો છો. ચાલો આપણે ગાયના દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો પુંગનુર ગાય. આ ગાયની પ્રજાતિ છે ને એ લગભગ એકસો ને વીસ વર્ષ કરતાં પણ જૂની છે. આ ગાય અત્યારે આંધ્રપ્રદેશમાં જોવા મળે છે, પણ આ ગાય ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે. અહીંયા બે ગાયો છે. આ ચલાલા જે ગામ છે, જે ગાયત્રી ગૌશાળા છે, તેની અંદર બે ગાયો છે. તેનું નામ છે રાધાકૃષ્ણ. તમે ગાય જોઈ શકો છો. મૌલિકભાઈ ગાય બતાવો, એકદમ નાની ગાય જોઈ શકો છો. આ ગાયની કિંમત લગભગ દોઢ લાખથી પાંચ લાખ સુધીની પણ હોઈ શકે છે. આ ગાયની ઉંમર અત્યારે અમરેલીમાં જે આ ગાયો છે તેની ઉંમર એક વર્ષની છે, હજી એકદમ નાની છે. અને તમે આ સુંદર મજાની ગાય જોઈ શકો છો, એકદમ નાની છે. આપણે હવે આપણો જે દેશ છે એ આગળ વધી રહ્યો છે, જેમ જેમ જોયો એમ આગળ વધી રહ્યો છે, એમ કૂતરાઓને પાળે છે ઘરમાં, પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે ગાયને પણ રાખવી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ લુપ્ત થતી ગાયને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને મકર સંક્રાંતિના દિવસે આ ગાય સાથે તેમણે ફોટો શેર કર્યો હતો અને તે ફોટો ખૂબ જ વાયરલ થયો હતો. ત્યાર પછી પુંગનુર ગાય વધારે પ્રખ્યાત થઈ અને દેશના ખૂણે ખૂણે જોવા મળી. તો અત્યારે આપણા અમરેલી માટે સૌભાગ્યની વાત માનવામાં આવે કે હવે આપણા ચલાલામાં પણ આ પુંગનુર ગાય જોવા મળે છે. મૌલિકભાઈ, બંને ગાયને બતાવો, સુંદર મજાની.
સતીશભાઈ, આ ગાય રોજ કેટલો ચારો ને એવું બધું કેટલું ખાય છે?
આ દિવસમાં ત્રણ લીટર દૂધ આપે છે અને માત્ર પાંચ કિલો ચારો ખાય છે.
હા.
મૌલિકભાઈ, મોટા ભાગના લોકો આપણા છે ને ભારતના પશુપાલન ખેતી પર નિર્ભર છે અને પુંગનુર ગાય ધીમે ધીમે લુપ્ત થતી, જે વિશ્વની સૌથી નાની ગાય છે. ગાયની આ ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી હતી. ગાયની લુપ્ત જાતિ એક હોવાના કારણે આંધ્રપ્રદેશમાં તેના પર સંરક્ષણ પર મોટા પાયે કામ થઈ રહ્યું છે. અને પુંગનુર ગાય છે ને એ ચિંતુર જિલ્લામાં જોવા મળે છે, જે આંધ્રપ્રદેશમાં આવેલો છે. તે માત્ર પાંચ કિલો ચારો મૌલિકભાઈ ખાય છે અને દરરોજ ત્રણ લીટર દૂધ આપે છે. પુંગનુર ગાય તેના કદ માટે પ્રખ્યાત છે. તમે આ ગાયનું કદ જોઈ શકો છો, લગભગ કૂતરા જેવી, કૂતરા જેટલી, એટલે કે માત્ર અઢી ફૂટ જેટલી હોય છે. પશુકો પશુપાલકો માટે આ ગાયને પાળવી ખૂબ જ સરળ છે અને ઓછી માત્રામાં સારો ખાય છે. ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે આ પુંગનુર ગાય. પુંગનુર ગાયનું દૂધ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. વાસ્તવમાં તેના દૂધમાં લગભગ આઠ ટકા ફેટ હોય છે, જે માનવ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જ્યારે અન્ય ગાયોમાં દૂધમાં ત્રણથી ત્રણ પોઈન્ટ પાંચ ટકા ફેટ જોવા મળે છે. પુંગનુર ગાયની કિંમત વિશે મેં તમને જણાવ્યું, એક લાખથી પાંચ લાખ રૂપિયા સુધીની કિંમત હોય છે. પુંગનુર ગાય ખરીદવા માટે ઓછા પૈસે સારી ગાયો પણ તમે ખરીદી શકો છો. જોઈ શકો છો પુંગનુર ગાય. આ ગૌશાળાની અંદર તમે બે સુંદર મજાના અશ્વો પણ જોઈ શકો છો, જે કાઠિયાવાડી અશ્વ છે. દેશમાં સૌથી પ્રચલિત પુંગનુર ગાય, જો બાળકો દૂર દૂરથી રમાડવા આવે છે, જોઈ શકો છો. બાળકો માટે પ્રિય છે. બાળકો અત્યારે એમ વિચારે છે કે અવડી નાની ગાય વાછડી છે કે ગાય છે એમ, પણ આ ગાય સુંદર મજાની ગાય તમે જોઈ શકો છો. લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે સુંદર મજાનું આ કામ અત્યારે આપણે ગાયત્રી જે ગૌશાળા છે તેના દ્વારા થઈ રહ્યું છે.
લેવી છે ને
નાની લેવી છે, જો આ બેનને નાની એવી ગાય લેવી છે.
એટલે પાસે આવી જાય બાજુ. એમ એ કઈ કરે નહીં, આ બાજુ
તને ગાય ગમી? મજા આવી તને? મજા આવી ને ગાય જોઈને? લેવાની છે ને હવે આપણે.
ત્યાં બેન વાતો કરશે.
<laughs> જોઈ શકો છો દૂર દૂરથી લોકો જોવા આવે છે. અને અહીંયા ગીર ગાયો તો છે જ હો ઓલરેડી. બબરો પણ મારો મિત્ર બની ગયો, ઓલી જ વાંધો પડે છે, એ નથી આવતું. પાણી પીવું છે ને કે? હાલો ભાઈ, હવે જો તો અત્યારે આપણે રતિદાદા સાથે છીએ કે જે આ ગાયને અહીંયા ચલાલામાં લઈ આવ્યા છે, જે ગાયત્રી યુગ નિર્માણ, તમે પાછળ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય જોઈ શકો છો અને સુંદર મજાનું મંદિર છે. અહીંયા તમે શ્રીરામ હોસ્પિટલ પણ છે અને આ મંદિર છે ગાયત્રી માતાજીનું અને સંસ્કાર વિદ્યાલય છે જ્યાં બાળકો અભ્યાસ કરે છે. અને આ નાની નાની પેંગ પુંગનુર ગાય કે તો રતિ દાદાને આપણે પૂછીએ કે આ ગાય ક્યાંથી લઈ આવ્યા છે, તો દાદા ગાય વિશે જણાવો.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા પૂજ્ય ડૉક્ટર રતિદાદા અહીંયા સરસ મજાની આંધ્રપ્રદેશથી બે ગાયો આવી છે. એક ગાય છે અને એક નંદી છે. રાધા કૃષ્ણ એનું નામ છે. નરેન્દ્ર મોદી સાહેબ પણ આ રાખે છે, યોગીજી પણ રાખે છે, કૃષ્ણ ભગવાન પણ ગાયો રાખતા હતા. અને આ ગાયમાંથી બધાને આપણે સંવર્ધન કરી અને બીજાને ફ્રીમાં ગાયો આપવાની છે. ઘરે ઘરે ગાયો હોય અને આપણો ધર્મનો વધુ પ્રચાર થાય એવી ભાવના સાથે ગાયો લાવવામાં આવી છે.
તો હિન્દુ ધર્મમાં આપણે એમ કહેવામાં આવે છે કે ગાય તો આપણા ઘરે હોવી જ જોઈએ. તો રતિ દાદાને આપણે એ પણ પૂછશું કે આ ગાયના ખોરાક માટે કઈ બીજી વસ્તુ આંધ્રપ્રદેશની કે લાવવી પડે છે કે આવીને અહીંનો અહીંનો આપણો જે દેશી ચારો છે તે ખાય તો આને કોઈ વાંધો આવે છે કે નહીં?
આપણે કૃષ્ણ ભગવાન ગાયોને રાખતા હતા. ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતા હોય છે અને આને ખોરાકની અંદર સરસ મજાનો સુંદર લીલો જે ઘાસ હોય, મકાઈ હોય, એને ઝીણી ઝીણી કટકી કરીને ખાય છે. પછી પાલો માંડવીનો બહુ સરસ એને ભાવે છે અને દૂધ પીવડાવવામાં આવે છે. તો આ ગાયોનું સંવર્ધન કરીને વધુ ગાયો બીજાને આપવા માટે લઈ આવ્યા છીએ.
ઓકે, તો આ ગાયની દાદા ઉંમર કેટલી છે અત્યારે?
આ ગાયની ઉંમર અત્યારે એક છે નવ મહિનાની અને એક છે દસ મહિનાની.
ઓકે,
અને આની અંદાજે કિંમત ત્યાં પંદર લાખ રૂપિયા હોય છે, પણ આપણી આવી સંસ્થા સારી જોઈ બધું જાણી અને છ લાખ રૂપિયામાં આપણને આપવામાં આવી છે.
સારા કામ કરતા હોવાના લીધે આ સંસ્થાનું ખૂબ જ મોટું અમરેલી જિલ્લામાં નામ છે. એટલે આ બંને ગાયો છ લાખ રૂપિયામાં અહીં આવી છે. સુંદર મજાનું આ જે ગાય જોઈ શકો છો તે તમને બધાને નિહાળવા માટે અહીંયા બધાને આવકારો આપવામાં આવે છે અને બધા શાંતિપૂર્વક ગાયને જોઈ શકે છે.
તો આ જે સંસ્થા છે તે ખૂબ સારું કામ કરી રહી છે. તો આપણે રતિદાદાને એક એ પ્રશ્ન પણ પૂછીએ કે આ ગાય લાવવાનો વિચાર તમને ક્યારે આવ્યો?
આ ગાય લઈ આવવા માટે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગાય રમાડતા હતા, યોગીજી પાસે હતી, તો એક સરસ વિચાર આવ્યો કે આપણે પણ આ ગાયો લઈ આવી. એક બીજો નવો વિચાર એવો છે કે આપણે અહીંયા સરસ મજાના બધા પશુ પક્ષીઓનું એક કેન્દ્ર બનાવીએ છીએ. એમાં કૂતરા છે, હંસ છે, બધા જુદા જુદા સારવાર કરવી અને બધાને જરૂર હોય એને ફ્રીમાં આપવાના ધર્મ કાર્ય માટે.
તો ધર્મ કાર્ય કરતું આ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને જે આ સંસ્થા છે તે ખૂબ સારું કામ કરી રહ્યું છે. અને રતિદાદા જે આ ગાયો અહીંયા લઈ લઈ આવ્યા, નરેન્દ્ર મોદી સાહેબે જે આ મકર સંક્રાંતિના દિવસે પુંગનુર ગાય સાથે ફોટા મૂક્યા હતા, તમે જોઈ જ શકો છો. અને એ ફોટા મૂકતાની સાથે જ ફોટા વાયરલ થયા હતા, કારણ કે લોકોના મનમાં વિચાર આવ્યો હતો કે અવડી નાની ગાય માત્ર અઢી ફૂટની હોઈ શકે, પણ છે જ. અને હવે આપણા અમરેલીમાં પણ છે. અને રતિદાદા બધાને આવકારો પણ આપે છે કે તમે અહીંયા આવીને જોઓ અને આ ગાયને વસાવો તમારા ઘરે, કારણ કે અત્યારે મોડર્ન જમાનામાં લોકો કૂતરા વસાવે છે, પણ આપણા જે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે દાદાએ કીધું એમ કે ગાય તો હોવી જ જોઈએ. ગાય બહુ ખૂબ ઓછી જોવા મળે છે હવે, અને ગાયની હાલત અત્યારે તમે જોવો તો ખૂબ ખરાબ છે, કારણ કે રસ્તામાં ગાયો જોઈ શકો છો. અને આપણા રુદ્રાક્ષ ફાઉન્ડેશન આપણે ઘણી બધી ગાયોને રેસ્ક્યુ પણ કરેલી છે. તમે આપણા અવારનવાર વિડીયો જોતા હોવ છો, તો આ વિડીયો મુજબથી તમે જોજો કે ગાય માત્ર નાની એવી છે, કૂતરા કરતાં પણ નાની છે આ ગાય. અત્યારે તમે મોટા મોટા જે કૂતરા જોઈ શકો છો, જે મોટા મોટા, અત્યારે નામ તો મગજમાં નથી આવતું, પણ એ કૂતરા કરતાં તો નાની જ છે. આભાર દાદા તમારો.
હાલો, હવે ચા પાણી પી આવો આવો.
આનંદ આનંદ દાદા.
અમારી ગાયોને.
હા તો.
તમે આ લુપ્ત થતી પુંગનુર ગાયના દર્શન કર્યા અને આ ગાય લુપ્ત થતી એક પ્રજાતિમાંથી આવે છે. ઘણા બધા પશુઓ અને ઘણા બધા પ્રાણીઓ લુપ્ત થઈ રહ્યા છે, તો તેને બચાવવા આપણી બધાની જવાબદારી છે. તો આ જે ગૌશાળા છે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, જે આ ગાયોનું સંરક્ષણ કરે છે અને જે બીજી ઘણી બધી ગીર ગાયોનું પણ સંરક્ષણ કરે છે. જો તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો અમારી Rudrax Foundation Vlogs અમે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ત્રણેય પેજ ઉપર છીએ, તો ત્યાં જઈને અમને ફોલો કરી લો અને ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.